સરસ મજાની માતાજીની લાઈવ ગરમા ગરમ લાપસી બની રહી છે. આ રીતના સાદુ રોટલી બનાવવામાં આવે છે, ખૂબ જ વિશાળ અને મોટી બને છે. જય.
મોગલમાં ભગુડા વાળી જગદંબા તું જોગ.
જય હો, જય હો. ક્યાંથી આવો તમે સેવામાં?
અરે આ ગળથર થી આવું ને માયાભાઈ ની બેન છો.
ઓહ, એમ મોગલ
જગદંબા તું જોગણી અખંડ તારા દીવડા બળે જપીએ રાતને દિવસે તારા સંકટ સમયે થાય સાબદીન વેલી કરજે વાત.
તારા નામ. જય હો.
28મા પાટોત્સવના પ્રોગ્રામની શરૂઆત થાય ત્યારે એ પહેલાં જ ખૂબ સરસ મજાની આતિશબાજી થવાની છે. ત્યાં રાખવામાં આવેલા છે. એટલે લાઈવ પ્રસાદી કઈ રીતના બને છે તે જોવા જતા પહેલા તમે વિડીયોને ખાસ કરીને તો લાઈક કરો, લાઈક.
લાઈક કરો.
બોલો મોગલ માતની જય.
જય. આંખ થઈ ઉતાવળી હૃદયમાં હરખ નમાય, આંખ થઈ ઉતાવળી હૃદયમાં હરખ નમાય, અવસર આવ્યો આજ અનમોલ, મોગલ ભગુડા તારે ધામ.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર લક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે સોમવાર 20/5/2024 ને 28મો પાટોત્સવ માં મોગલમાના ધામે આપણે પહોંચી ગયા છીએ અને અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવશે. ત્યાર પછી અહીંયા લોક ડાયરોનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે અને લાખોની સંખ્યામાં હરિપ્રસાદ કઈ રીતના બને છે તેની સંપૂર્ણ અપડેટ હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતાની, ખાસ કરીને તો કમેન્ટમાં જય મોગલમાં. અને મિત્રો, વિડીયોને તમે ખૂબ સારો જોવો છો, સપોર્ટ પણ સારો આપો છો, પણ વિડીયોને લાઇક નથી કરતા, તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, લાઇક. મોગલમાના દર્શન કરીને એક્ઝેક્ટ તેની સામેની તરફ ગ્રાઉન્ડ ઉપર ખૂબ જ વિશાળ જે સ્ટેજ બનાવવામાં આવેલું છે. એક્ઝેક્ટ સ્ટેજની સામેની તરફ આ રીતના એક મારી પાછળ બેક સાઈડમાં તમે જોઈ રહ્યા છો કે ગ્રાઉન્ડ છે. આ રીતના ત્રણ એન્ટ્રી ગેટ છે. એ એન્ટ્રી ગેટની અંદર પ્રવેશ કરવાનો હોય છે. ત્યાં ભોજન પ્રસાદ તે ગેટ ઉપર લખવામાં આવેલું છે. કઈ રીતના તેમની વ્યવસ્થા તે સંપૂર્ણ અપડેટ દેવાનો છું, તો બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અને અહીંથી તમે જોઈ જ રહ્યા છો કે ખૂબ જ વિશાળ અને ઘણા બધા મંડપ જે નાખેલા છે અને ઘણા ભાવિ ભક્તો અલગ અલગ ગામડેથી સેવા કરવા માટે આવી રહ્યા છે. જો હજી લાઈનમાં આઈસર તેમજ બોલેરા ભરી ભરીને ભાવિ ભક્તો સેવા માટે આવી રહ્યા છે. 28મા પાટોત્સવના પ્રોગ્રામની શરૂઆત થાય ત્યારે એ પહેલાં જ ખૂબ સરસ મજાની આતિશબાજી થવાની છે. તેની તૈયારીઓ અત્યારે થઈ રહી છે, તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા જો આ રીતના ઘણા ઘણા ભાઈઓ જે આતિશબાજીની તૈયારીઓ કરે છે.
અને અપડેટ આ રીતના ઘણા બધા થઈ ગયા છે. અને અહીંયા પાછળની સાઈડ જે ફિટિંગ થઈ ગયા છે તે સંપૂર્ણ અહીંયા રાખવામાં આવેલા છે, એટલે જોરદાર થવાનું છે. હજારો માણસોની રસોઈ કઈ રીતના બને છે તેની અપડેટ દેવા જઈ રહ્યો છું. એ પહેલા શરૂઆતમાં જ મારી બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ઘણા બધા અહીંયા અમૂલના કેરેટ તમને જોવા મળશે. તે સાઈઝ માટે જે ભાવિ ભક્તોને વિતરણ કરવામાં આવશે અને ખૂબ સારી એવું ઘણી બધા કેરેટ તમે જોવો છો. અહીંયા પાણીનો ટાંકો છે અને એક્ઝેક્ટ સાઈઝને પાણીમાં ઠંડી રાખવા માટે અહીંયા ઘણા બધા બરફના આવી રહ્યો છે અને ઘણા ભાવિ ભક્તો અહીંયા સેવા પણ કરી રહ્યા છે. અને અત્યારે હાલ બોલેરો ભરીને જે બરફ આવ્યો હતો તે અત્યારે ઉતારવામાં આવે છે.
બોલો શ્રી મંગલ માત કી જય.
અત્યારે પ્રસાદીમાં ભાવિ ભક્તોને અડદિયો પીરસવામાં આવશે અને આખી ટ્રેક્ટર તમે લારીનું જોઈ રહ્યા છો તે આખું અડદિયાનું ભરેલું છે. ચોખ્ખા ઘીમાં અડદિયો જે બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. કાજુ બદામ નાખીને સરસ મજાની પ્રસાદી તૈયાર થઈ છે. ત્યારથી આપણે અહીંયા આગળ જોવા જઈએ તો ભાવિ ભક્તોની જે રસોઈમાં જે શાક ને સબ્જી એવું બનાવવામાં આવે છે તેની તૈયારીઓ થઈ રહી છે. અહીંયા આદુ ટમેટા તેવો પૂરેપૂરો સ્ટોક થઈ રહ્યો છે અને ઘણા ભાવિ ભક્તો અત્યારે જે સેવા કરી રહ્યા છે. ઘણા ગામથી આજુબાજુના ભાવિ ભક્તો સેવા કરવા આવી રહ્યા. જય મોગલમાં. ક્યાંથી આવો? વારાહીથી સેવા કરવા. કેટલા લોકો આવ્યા?
અંદાજ જ નહીં કેટલા હશે.
જય મોગલમાં, જય મોગલમાં. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો આ બધા બટેકાનો સાફ સફાઈ થવાનું એની સંપૂર્ણ. જય મોગલમાં. આ મશીનમાંથી જે કટકી થઈને અહીંયા બહાર કાઢવામાં આવે છે. ત્યાર પછી આગળ તમે જુઓ તો ભાઈ લઈ જઈ રહ્યા છે બટેટાને સાફ કરવા માટે. અહીંયા સામેની તરફ જે શાક બટેકાને સાફ થાય છે અને અહીંયા જુઓ તે ક્રશ કરેલું છે, જે દાળ ભાતમાં મસાલો નાખવામાં આવતો હોય ત્યાં આ મશીનમાં ક્રશ થઈને આગળ નીકળે. અત્યારે મરચીનું કામકાજ થઈ રહ્યું છે. અને આદુ, કોથમરી, મરચા, ટમેટા તેના તમામે તમામ ક્રશ થાય. જય મોગલમાં. ક્યાંથી આવો ભગત?
અમે સુરતથી આવ્યું ભાઈ.
સુરતથી. કેટલા લોકો સેવા કરવા આવ્યા?
અમે 4 જણા છે.
4 જણા. એવો આનંદ આવે છે માતાજીની દયા.
મજા મજા, માતાજીની દયા કૃપા.
જય મોગલમાં.
જય મોગલ.
અહીંયા જો દાળ બની રહી છે. હજારો માણસોની દાળ અત્યારે જુઓ તમે તપેલામાં બની રહી છે.
અહીંયા હજારો માણસોની જે અહીંયા દાળ બની રહી છે, એક્ઝેક્ટ તેની બાજુમાં અહીંયા કઠોળ જે બનાવવા માટે અહીંયા એક ટોપ બનેલો છે, તે અહીંયા ચોળા અને તે પાણીમાં પલાળવામાં આવેલા છે. ઓકે, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા પણ એક સ્ટોપ મેકેલો છે, તેમાં અત્યારે ગરમ પાણી થઈ રહ્યું છે. તાત્કાલિક જરૂર પડે તો ગમે તે વસ્તુ બનાવવા થાય. જય મોગલ. અહીંયા પણ જો એક કઠોળ પલાળેલું છે, ચોળા. ત્યાર પછી અહીંયા આગળ જોઈએ તો આખે આખો ટોપ જે આંબલીનો પાણીમાં પલાળેલો છે. અને એક સાથે આજુબાજુથી આવેલા ભાવિ ભક્તો જે અત્યારે તડામાર જે રસોઈ વિભાગમાં કામ કરી રહ્યા છે, તો અલગ અલગ ગામથી બહેનો આવેલા છે, તેના ડ્રેસ પણ તમને જોવા મળશે, અલગ અલગ કલરના ડ્રેસ પહેરેલા છે. અત્યારે કોથમરી સુધારી રહ્યા. દાળ ભાત અને શાકમાં જે વાપરવામાં આવતો જે ગરમ મસાલો તે જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. સંપૂર્ણ તમે આ રીતના જુઓ, પૂરેપૂરો સ્ટોક કરેલો છે. ત્યાર પછી અત્યારે અહીંયા ટમેટાના સોસમાં મિક્સ કરી રહ્યા છે હળદર. અને અહીંયા જે આવી રીતના મશીનોનો ઉપયોગ થતો હોય છે. અને પૂરેપૂરો જો અમે કોઠાર સ્ટોરમાં જે ચોખાન તેનો ઉપયોગ થતો હોય છે, અહીંયા તડામાર તેની તૈયારીઓ થઈ રહી છે. અહીંયા પૂરેપૂરો બટેકાના ગુણનો સ્ટોક કરવામાં આવેલો છે. અને અહીંયા તમે જુઓ કેટલા બધા લાઈનમાં ટમેટાના કેરેટ છે. અને બહેનો અહીંયા સાફ સફાઈ કરીને અહીંયા આગળની તરફ જે વેતરવામાં આવે છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું માતાજીની પ્રસાદીમાં લાપસી બની રહી છે, તે આપણે જોઈએ. શું બને છે ભાઈ? લાપસી. ક્યાંથી આવો તમે? ઠીક છે, જય મોગલ. ગરમા ગરમ અત્યારે લાપસી બની રહી છે. સરસ મજાની માતાજીની લાઈવ ગરમા ગરમ લાપસી બની રહી છે. હવે મિત્રો અમે તમને દેખાડવા જઈ રહ્યા છીએ લાઈવ ગરમા ગરમ સાદુ રોટલી કઈ રીતના બને છે, એ પણ દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી બનાવવામાં આવે છે. એ પહેલાં અહીંયા તમે જુઓ, આખે આખો તમે જોવો છો ને તે જ ભોજન પ્રસાદ બનાવવા માટે જમાડવા માટે અહીંયા બનાવવામાં આવ્યું છે. અને અત્યારે જે ભોજન પ્રસાદ કઈ રીતના બને છે તે ભાવિક ભક્તો બહેનો તે અત્યારે બનાવી રહ્યા છે. અને અત્યારે ઉપર તમે જશો તો અહીંયા ઘણા બધા બહેનો જે સાદુ રોટલી બનાવી રહ્યા છે. ખૂબ જ વિશાળ મોટી મોટી રોટલી કઈ રીતના બને છે તે હું તમને બતાવું. અને અલગ અલગ જગ્યાએથી જે ગામોથી સેવા કરવા આવી રહ્યા છે. રોટલીની પહેલાં પ્રોસેસિંગ આ રીતના મશીનમાં થાય છે.
ના વાંધો નહીં, નાખો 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 નાખો. આ રીતના મશીન દ્વારા લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી અહીંયા માતાઓ આ રીતના કસડી કસડીને આગળ મેકલે છે. ત્યાર પછી અહીંયા ચૂલા ઉપર બહેનો જે રોટલી બનાવી રહ્યા છે.
બધી વ્યવસ્થા તમે જુઓ તો અહીં.
આ રીતના સાદું રોટલી બનાવવામાં આવે છે, ખૂબ જ વિશાળ અને મોટી બને છે. જય. ત્યાર પછી રોટલી બનીને અહીંયા આગળની તરફ આ ચૂલા ઉપર શેડવવામાં આવે છે. ખૂબ જ ઘણા બધા ભાવિ ભક્તો બહેનો અત્યારે સેવા કરી રહ્યા છે. ત્યાર પછી રોટલી બની જાય ને પછી આ રીતના ચોપડવામાં આવે છે. રોટલી બની જાય પછી આ રીતના જે તપેલામાં ગોઠવવામાં આવે છે, એવા એક તપેલાને એવા ઘણા બધા તપેલાનો અહીંયા સ્ટોક કરેલો છે. બધા તપેલામાં રોટલી ભરેલી છે. આ જે ભાવિ ભક્તોને સેવામાં સરસ મજાનું શરબત વિતરણ કરવામાં આવે છે. જય મોગલમાં.
જય મોગલ, જય મોગલ માં ભગુડા વાળી જગદંબા તું જોગ.
જય હો, જય હો. ક્યાંથી આવો તમે સેવામાં?
અરે આ ગળથર થી આવું ને માયાભાઈ ની બેન છો.
ઓહ એમ ઓલું ગીત ગાતા ગાઈ નાખો એકવાર.
હા, કે
હમણાં નહોતા ગાતા?
પાણી ગયા તા રે.
જમુનાના પાણી જતા રે કાનાને જોયા.
ના પાણી ગયા. હા, કેટલા દિવસથી સેવામાં આવ્યા તમે?
એ હે ઘણા સમયથી.
સેવા ક્યારથી કરવા આવ્યા?
હા હા, ત્રણ ઉત્સવ વરો વરે ઉત્સવમાં તો આવી ને 3 તારીખ.
હા, દર પાટોત્સવમાં આવો? દર વર્ષે કેવો આનંદ, કેવો આવે અહીંયા?
અરે બહુ ભગુડા વાળીની ભેળિયા વાળીનો હાથ છે.
બહુ મજા જ આવે ને? મા હા, જય મા મોગલ.
હે માં જગદંબા તું જોગણી અખંડ તારા દીવડા બળે જપીએ રાતને દિવસે તારા સંકટ સમયે થાય સાબદીન વેલી કરજે વાત.
તારા નામ
બોલો મોગલ માતની જય.
જય હો, બોલો મોગલ માતની જય. જમાવટ કર્યું.
જય હો.
જય મા મોગલ, જય હો,
અહીંયા આજુબાજુના 22 ગામના સ્વયંસેવકો જે સેવા કરવા આવી રહ્યા છે અને અહીંયા આપણે જે રસોઈ બનતી હતી લાઈવ તે મેં તમને બતાવી. તમને અમારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મોગલમાં.
જય માતાજી.
સિયારામ બોલે છે જય ગિરનાર.